સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રંગે હાથે ઝડપી પાડી વધુ પૂછતાછ કરતા અનેક ચોંકાવનારી વાત સામે આવી છે ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સચિન જેઆઈડીસીના મેલ માલિકને કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી રૂપિયા પાંચ કરોડની ખંડણી માંગી રૂપિયા પિસ્તાળીસ લાખ પડાવતા બે આરટીઆઈ એકવીસ્ટની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે પોલીસ આરોપીઓની તોડકી ખાસ સુરત સચિન જેઆઈડીસી અને પાંડેસરા જીઆઈડીસીના વેપારીઓને ટાર્ગેટ કરતી હતી આરોપીઓના મોબાઈલમાંથી મળેલી જાણકારી મુજબ અત્યાર સુધી બે લોકો પાસેથી આ લોકોએ મોટી રકમ ખંડણી સ્વરૂપે લીધી છે જે અંગે પણ પોલીસ વધુ ફરિયાદો દાખલ કરી શકે છે સુરતમાં સચિન વિસ્તારમાં મહેન્દ્ર રામોલિયા ઉદ્યોગપતિને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી પાંચ કરોડની ખંડણી માંગવાનો અને પિસ્તાળીસ લાખ રૂપિયાની ઉઘરાણી કરવાના ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને રંગે હાથ ઝડપી પાડ્યા છે આ સમગ્ર ભૂમિકા સીસીટીવી અને ડિજિટલ નિભાવી હતી પેલી ફેબ્રુઆરી ફેબ્રુઆરીના રોજ સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયા અજય ત્રિવેદી અને તેજસ પાટીલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું આક્ષર્ષણ કરતા કે જે અલગ અલગ સચિ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસીના અલગ અલગ ડાઇંગ બિલોના અને પ્લાન્ટમાંથી નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરીને નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા આ બંને ઈસમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સેઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર આફએસએલમાં મોકલવામાં આવ્યું છે ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ સાહેબના જે રેકોર્ડ કબજે કરવામાં એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક ઇસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે આમ આ બંને લોકો બે થી વધુ લોકોનું આક્ષોષણ કરેલા I mm -hmm. જાણવા મળ્યું છે એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે અમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નજીકના ભવિષ્યમાં અમના વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે આના સિવાય પણ અન્ય ઈસમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે એટલે ફરિયાદીઓ જે ડરીને ફરીથી અપીલ કરીએ છીએ કે કોઈએ ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવી હોય કે બીજા કોઈ ઈસમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સમ કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળીએ મેળવવા પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સોશન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છીએ

કહી શકાય અત્યારે હાલમાં ટાળી શકાય એવું નથી એમની સાથે બે થી વધુ માણસો મળેલા જ હોવાની પૂરી શક્યતા છે એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે અમને અલગ અલગ વેપારીઓ તરફથી અને નામ પણ આપવામાં આવ્યા છે હવે એમનું એમની સાથેનું કનેક્શન અમે જોઈ રહ્યા છીએ અત્યાર સુધી એવું રેકોર્ડ ઉપર નથી આવ્યું પણ એ ઇન્વેસ્ટિગેશન માં જો કોઈ આવેલું હશે કે એમનું પણ સાથે સાટકાર હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે